પણ શાહ પોતે સરસ વીડિયો બનાવે છે કોમેડીમાં,
પછી એક બીજી શાનું નામ, મારા નામ લોચા પડે, એક મિનિટ. નહીં નહીં નહીં, હું પછી કહીશ. એક બીજી છે રૂપલ એન્ડ બીજી પણ વાણિયા જ છે. ભૂલી ગઈ યાર, આઈ એમ સો સોરી બકા.
પણ મગજમાં જતું રહ્યું. અને આવું છે કેમિકલ લોચા નામના.
આવે આવે ને આવે આવે ને આવે જ.
દિલથી thank you. બીજી વાર, ત્રીજી વાર.
જ્યાં જાઓ ત્યાં બધાના ફેવરેટ બની જાઓ છો તમે.
હા, આપણે તો સાકર છે ભાઈ, દૂધમાં પડી જાય ને છાશમાં પડી જાય.
છાસમાં પણ પડી છે.
હા, તો ગળી છાશ થઈ જાય ને, ખારા દૂધવા જેવા ના રહેવાય બકા.
તમે શરૂઆત કરી તો તમને ટ્રોલર્સ પણ મળ્યા હશે, બહુ બધાએ ટ્રોલ પણ કર્યું હશે કે તમે આ ઉંમરે શરૂઆત કરી, તો પછી તમે કઈ રીતે ડીલ કર્યું?
એક મંત્ર છે, ઇગ્નોર ભવ. આપણે કોઈ ખોટું કામ કરતા નથી તો કોની મફતની સલાહ લેવાની નહીં. 5000 ખાતામાં નાખો અને સલાહ આપો.
વાહ. નમસ્કાર, બેનિફિટ ન્યૂઝના ખાસ પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. આપણા ખાસ પોડકાસ્ટની ખાસ વાત એ છે કે જાણીતા ચહેરાની અજાણી વાતો. ત્યારે હું એક એવા વ્યક્તિત્વને તમારી સમક્ષ લઈને આવી છું જેને જોઈને તમને એમ થશે કે આમની ઉંમર સાથે એમને કંઈ લાગતું વળગતું નથી. હંમેશા જે રીતે એ વાતો કરે છે તો તમને એક પોતિકાપણું મહેસૂસ થશે અને તમને એવું લાગશે કે આ તો તમારા પોતાના જ દાદી છે. અને આ વ્યક્તિ છે જસ્સી દાદી. Welcome to Benefit News.
Thank you so much બેટા, દિલથી thank you. બીજી વાર, ત્રીજી વાર. બોલો બોલો બેટા.
કેમ છો તમે?
I am fine. હું ઉઠું ત્યારથી ને હું જન્મી ત્યારથી ફાઇન જ છું બેટા.
Fine fine.
Fine fine. બોલો બોલો.
કેવું લાગી રહ્યું છે તમને અહીંયા આવીને?
મને બહુ ખુશી છે.
એડવાન્સમાં અમે પ્રિપેર હતા કે આજે દાદી આવવાના છે એટલે બધાના મોઢેથી સ્માઇલ તો ક્યાંય હટશે જ નહીં. આજનો આખો દિવસ જવાનો છે હાસ્ય સાથે.
હસવાનું જ, કારણ કે હસવાના લગભગ મારા ધ્યાનથી બેલેન્સ નથી કપાતું,
હા, સાચી વાત છે,
એટલે હસવું જરૂરી છે.
હસવું જરૂરી છે.
અને મેં ઓબ્ઝર્વ કર્યું છે ઘણા બધા. હું પહેલાં મારા તબેલો હતો, એની ભેંસુને હસાવવાના મેં બહુ પ્રયત્ન કર્યા. ઐશ્વર્યા, માધુરી, ગોપી, બધી ઘણી બધી ભેંસો હતી મારે. તે હું પશુ પ્રેમી છું. ડોગી હોય, કેટ હોય, ઇંગ્લિશમાં બોલે તો એટલે બિલાડી, કૂતરા કે ગાય, ભેંસ, આ મને બહુ જ પ્રિય મને, અને એમની સેવા કરવી પણ મને બહુ ગમે. તો મેં બહુ જ પ્રયત્ન કર્યો હસાવવાની, પણ મને ભેંસે એક જ રિએક્શન આપ્યું. એ શું ખબર છે? વાગોળવાનું જ તે.
પછી મેં બંધ કરી દીધું. મેં તો આમના હાસ્ય મારે ઓલું કહે છે ને, દાખલો ખોટો નથી, ભેંસ આગળ ભાગવત.
ભાગવત.
પછી મેં સમજી કે હાસ્ય અહીં નહીં ચાલે, અહીં તો ખાલી સેવા કરો અને એના મનની વાત તમે ઓળખી શકો. હું મારી ભેંસોની મનની વાત ઓળખી છું કે અત્યારે એને ભૂખ લાગી છે, અત્યારે એને તરસ લાગી છે, એટલે સેવા કરતી.
એટલે તમને જોઈને બધાને એવું લાગે આ તો અમારા દાદી છે એમ. પેલું પોતાનું તો તમને તમારા વિડીયો જોઈને બધાને એક વસ્તુની ગેરંટી છે કે 100% એને હસવું તો આવશે જ, એનો દિવસ સરસ મજાનો જ હશે.
તે જોઈને અત્યારે લિફ્ટમાં મને કોઈ અજાણ્યું લાગતું જ નથી, બધા મારા જ લાગે છે. ચાહે તમારા સ્ટુડિયોવાળા હોય કે બહાર અજાણ્યા હોય, મને બધા પોતાના જ લાગે છે અને બચ્ચાઓ જ લાગે છે. હસો કશું હારે આવવાનું નથી બકા. અમુક તો કેવું છે ભૂમિ કે નાની નાની વસ્તુને મોટી કરી નાખે છે ટેન્શનમાં.
સાચી વાત છે.
ટેન્શન લેવા જેવું કશું છે જ નહીં. જો ટેન્શન લેવાથી કોઈ ટેન્શન દૂર થતું હોય તો આપણે સપોર્ટ કરે છે, હાલ ભાઈ તારા ભેગા હું ટેન્શન લઉં.
હું પણ ટેન્શન લઉં.
નથી કંઈ થવાનું, જે થવાનું છે ઉપરવાળાનું ધાર્યું જ થવાનું છે. જે આપણું ધાર્યું ના થાય ને એ સમજી લેવાનું કે એ ઈશ્વરની મરજી છે.
ઈશ્વરની મરજી છે, કારણ હશે.
હા, કંઈક તો એનું કારણ હશે, કંઈક અટકવાના હિસાબે. એટલે હંમેશા ખુશ રહો. ટેન્શન લેવાથી આપણે શરીરમાં શું કહેવાય અલગ અલગ બીમારીઓ આવતી હોય છે. એટલે પ્રેઝન્ટમાં જીવતા શીખો. પાસ્ટને યાદ કરશો તો દુઃખી થઈ જશો અને ભવિષ્યનો વિચાર બહુ કરશો તો ટેન્શનમાં આવી જશો. એને કરતાં પ્રેઝન્ટમાં જીવતા. હું પ્રેઝન્ટમાં જ્યારથી જીવતા થઈ ગઈ ને ત્યારથી હું હેપી છું બકા.
સાચી વાત છે.
અને હું ખુદ મારી ફેન છું. તું મારો વિડીયો જોવો ના જો, હું મારો વિડીયો 50 વાર જોઉં.
બહુ મોટી વાત કીધી. સાચી વાત છે.
તમે બધા માટે વિચારવા જાઓ ને ભૂમિ, એમાં તમે કન્ફ્યુઝ થઈ જાઓ છો કે આપણે ગલત કરતા નથી તો શું કામ વિચારવાનું. તારે રીલ્સ બનાવીશ પણ તું હજુ નર્વસ થાય, નહીં થવાનું બકા. તારામાં જે ટેલેન્ટ છે એ બહાર લાવવાનું. એનું કારણ છે તારામાં છે મારામાં નથી, જે મારામાં છે તારામાં નથી.
તારામાં નથી. સાચી વાત છે.
એટલે વિડીયો બનાવવાનો તને શોખ હોય, આ પ્લેટફોર્મ મળ્યું છે, સોશિયલ મીડિયાનો યુગ છે બકા, તો બનાવો. આમાં કંઈ પરમિશન લેવાની જરૂર નથી. તું તારા આત્માની જ પરમિશન લઈ લે કે મારે બનાવવા છે. તું એમ વિચારે છે, થોડુંક થિંકિંગ લાંબુ વિચારે, કોણ શું કહેશે, કેવું લાગશે, જેવું લાગે હું મારી ફેન છું યાર.
બસ આ કોન્ફિડન્સ આવી જવો જોઈએ તો તો બધું થઈ ગયું, પાર પડી જશે.
અરે ઇંગ્લિશવાળા ગમે સામે મારે બોલે ને, એકવાર એવું બન્યું હતું કે ઇંગ્લિશ નોન સ્ટોપ ઇંગ્લિશ છોકરો બોલ્યો, મેં એટલું કોન્ફિડન્સથી સાંભળ્યું, એને એવું થયું કે દાદીને બધું આવડે છે. પછી લાસ્ટમાં મેં શું કીધું ખબર? ગુજરાતીમાં બોલ. એટલે સાંભળવામાં નર્વસ નહીં થવાનું, આપણને ખબર નહીં ટપ્પો નહીં પડે એવું તો દેખાડવાનું જ નહીં. નોન સ્ટોપ ઇંગ્લિશ સાંભળ્યા પછી મેં કીધું હવે ગુજરાતીમાં બોલ, મેં કીધું ચાલ. પછી ગુજરાતીમાં એને એક્સપ્લેન કર્યું બકા.
એટલે હું તમને કહેવાની જ હતી કે તમે બહુ જ સરસ મજાનું ઇંગ્લિશ બોલો છો, તો કઈ રીતે?
આમ બસ જેટલું આવડે એટલું ઓકી નાખવાનું, બાકી તો ગુજરાતી છે જ તે આપણે. હું કે ભણી તો છું ને એટલી બધી, પણ જેટલું ઇંગ્લિશ મારી દીકરી પાસેથી મેં ઓબ્ઝર્વ કર્યું ને કે આ શબ્દ આ યુઝ થાય, કોઈ સ્પેલિંગ તો પૂછવાનું નથી બકા. કે એવું પૂછ્યું, આવા હું તને એમ કહું કે ડેફિનેટલી, પછી આઈ એમ કન્ફ્યુઝ, તે મને સ્પેલિંગ પૂછ્યો નહીં, પણ આ શબ્દ ક્યાં યુઝ કરવા ને એ આપણી ઉપર છે.
સાચી વાત. એ ખબર છે.
એટલું તો નોલેજ હોય ને આપણે.
હા,
Definitely I am confuse.
એટલે બોલો, જેટલું આવડે એટલું બોલો, એટલે તમને પ્રેક્ટિસ થાય. મારા બે છોકરા ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા, એટલે ઇંગ્લિશ શીખવું મને બહુ શોખ હતો.
એટલા માટે
અમને ભણાયા નથી, છોકરાઓને ભણાયા હતી. જ્યારે જ્યારે એ શબ્દ યુઝ કરે ત્યાં હું પકડી લઉં.
પકડી લો.
સમયની સાથે જીવવું પડે બકા.
તમે જીવી રહ્યા છો સમયની સાથે અને બહુ જ સરસ રીતે, બહુ જ સારું ઉદાહરણ છે.
હા, ઉદાહરણ મેં કીધું, હું જીવીશ તો પાછળની જનરેશન જોશે મારું.
હા, સાચી વાત છે.
અમુક તો નાની નાની બાબતમાં નિરાશ થઈ જશે, ઇંગ્લિશ ના ફાવતું, અમુક યંગ છોકરાઓને નથી ફાવતું, તો એનો મતલબ કે એવું નથી કે આપણે કમ છે કોઈ નથી.
નથી ફાવતું. સાચી વાત છે.
કપિલ શોમાં છે ને બધું કે નોનસ્ટોપ ઇંગ્લિશ નથી આવડતું, પણ એનામાં કોન્ફિડન્સ કેટલું છે, આવે છે ને,
કોન્ફિડન્સ છે અને સારું કામ. હા, કામ તમારું બોલે છે.
કામ બોલે છે, કોન્ફિડન્સ બોલે છે કે તમે આનો સામનો કરી શકશો. આટલા પોડકાસ્ટથી હું ક્યાંય નર્વસ થતી જ નથી બકા. નર્વસ થવાનું જ નહીં, તુંય માણસ છું, માણસ છું. દરેક રોજે રોજ શીખતા હોય છે ભૂમિ, એટલે શીખવાનું, એવો ઈગો નહીં રાખવાનો હું તો મોટી કહેવાય, હું તારી પાસે ના શીખું, એવું ના હોય બકા.
સાચી વાત છે.
રોજે રોજ નવું શીખવાનું.
કોમેડીમાં ઇન્ટરેસ્ટ હતો જ તમને પહેલેથી?
જન્મથી જ હતો બકા, પણ પ્લેટફોર્મ નહોતું અને એ સમય નહોતો.
પ્લેટફોર્મ બહુ લેટ મળ્યું, સમય નહોતો.
એટલે સમય ને પ્લેટફોર્મ સાથે મળ્યું ને એ ઈશ્વરની કૃપા કહેવાય બેટા.
તો તમને કઈ રીતે પ્લેટફોર્મ મળ્યું એમ?
લોકડાઉનના ટાઈમે, આમાં લોકડાઉનના ટાઈમે શું આપણે નવરા કહેવાનું, મતલબ કે આખી દુનિયા નવરી હતી ટાણે.
લોકડાઉન. હા
એ નવરાના ટાઈમે મારી જાનકીએ મને વિડીયો બનાવતા શીખવાડ્યો. મને તો શીખવાની ધખસ પહેલેથી છે, ક્યુરિયોસિટી બહુ બકા, એટલે હું શીખી ગઈ.
હા,
વિડીયો બનાવતી, વિડીયો ઇન્સ્ટાગ્રામમાં મૂકતા શીખવાડ્યો. ફેમસ થવે નો આઈડિયા, આમાં ફોલોવર વધે નો આઈડિયા, પણ મારા ને મારા વિડીયો મને બહુ ગમતા. મેં અપની ફેન હું ને ઓલી કરીના કપૂર કે છે, એના જેમ હું મારી પોતાની ફેન 50 વાર જો, અરે વાહ જસી, પોતાનો ને પોતાનો બૈડો થાબડું આમ કે વાહ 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 વાહ, એના જેવું.
મેં હા, કરીના કપૂર કહે છે.
અને એકવાર અરીસામાં જોઈને થિંક પોઝિટિવ કહે છે ને, સરસ્વતી ગમે ત્યારે બેસે છે આપણા જીભે, એમ તમે હંમેશા પોતાના માટે પોઝિટિવ વિચારો.
હા,
પોઝિટિવ વિચારશો તો દુનિયા વિચારશે તમારા માટે. તમે તમારું મોડું વિચારો છો તો દુનિયા પાસે શું અપેક્ષા રાખો છો?
સાચી વાત છે.
તો પોતાના માટે સારું વિચારો. તો અરીસામાં જોઈને મેં કીધું, અરે વાહ, અરે જસી, હું તો તારી બિગ ફેન છું. પોતે ને પોતે આ બિગ ફેન બિગ ફેન સંભળાય છે મારા કાને, કારણ કે હું એવા સમયમાં બોલી હતી, ત્યાં તથાસ્તુ થઈ ગયું હતું.
સાચી વાત છે. તથાસ્તુ થઈ ગયું.
ઈશ્વર બહુ દયાળુ છે ભૂમિ, તમે જે કંઈ માગો ને એ તમને દેશે. માગવાની ક્ષમતા તમારી પાસે છે. તમે ભગવાન તો દરિયો લઈને બેઠો છે, પણ તમે અમે ચમચી લઈને બસ મને તો આટલું જ આપો એમ.
બહુ જ મોટી વાત કીધી તમે, બહુ જ સાચી વાત છે.
એટલે તમે જેટલું માગશો ને તો ઈશ્વર તમને તથાસ્તુ જ કહે છે. એક જ શબ્દ છે, સારું માગો ખરાબ માગો, તથાસ્તુ.
હા, ખરાબ માંગ.
હવે તમારી પર ડિપેન્ડ છે.
તો તમે અત્યારે જે રીતે કામ કરી રહ્યા છો, તો તમે તમારી જનરેશન સાથે સાથે એક છે કે એક યંગ જનરેશન સાથે પણ કામ કરો છો, તો કોઓર્ડિનેશનમાં ક્યારેય કોઈ ઇશ્યુ આવે કે કઈ રીતે તમે મેનેજ કરો છો?
જે યંગસ્ટર મારી સાથે કામ કરતા હોય તો એ લોકોની આઈડિયા પ્રમાણમાં હું ચાલું છું. એવું નહીં કે હું મોટી છું, મેં તારા કરતાં દિવાળી વધારે વધારે જોઈ છે.
હા,
આમાં દિવાળી કોઈ કામ નથી લાગતી. આમાં તો ટેલેન્ટ અને નાના બાળકો પાસે જેટલું શીખવા મળે છે ને એટલું અમારા જમાના પ્રમાણમાં કંઈ નહોતું મળતું, સમજ્યા?
ટેલેન્ટ કામ લાગે છે. હા,
એટલે મારામાં ઈગો નથી અને નાના મોટોનું કોઈ એવું છે નહીં કે તું નાની છું તું મને કહી જાય, આવું બધું મારામાં આવતું જ નથી. બકા, મારા કોઈ દુશ્મન ના થઈ શકે, કારણ કે દુશ્મનના બે શબ્દ મને યાદ આવે તો હું આમ રિવેન્જ કહેવાય, રિવેન્જ, હા રિવેન્જ લઈ શકું ને.
રિવેન્જ
રિવેન્જ લેવા માટે શબ્દ યાદ રાખવા પડે.
યાદ રહેવા જોઈએ,
અને તને ખબર છે ગાડીમાં 3 થી 4 વાર તારું નામ ભૂલી ગઈ.
એટલા માટે જ હું હસી.
4 વાર જો તારું નામ ભૂલી શકતી હોય તો શબ્દ યાદ રહે તો હું તારી દુશ્મનાવટી કરું ને બકા. અરે આપણને યાદ જ નથી રહેતું, શું હું દુશ્મન ભેગા કરું બકા.
સાચી વાત છે,
અને ભૂલવામાં જ મજા છે, જાણી જોઈને ભૂલી જવું જોઈએ અને મારા જેમ અટ્ટે કટ્ટે ભૂલી જવું જોઈએ.
સાચી વાત છે.
અને હું ખરેખર અટ્ટે કટ્ટે જ ફેમસ થઈ.
બાપરે.
રિયલી કહું છું, અટ્ટે કટ્ટે જ ગાડું હાલે છે, મારા રામ ભરોસે.
એટલે આજે હું તમારી સાથે સમય વિતાવ્યો એટલે મને ખબર પડી તમારી પાસે એક સરસ મજાનો પેલા સાન્તાક્લોઝની જોડી હોય એમ રહે છે, એ ડિસેમ્બરમાં આવે. તમે ઓલ ટાઈમ સાથે વસ્તુઓ રાખો છો કે રસ્તા પર દેખાય તો દાન પુણ્ય કરીએ, જરૂરિયાતમંદોને વસ્તુઓ આપીએ. તો તમારો પહેલેથી એવો સ્વભાવ છે કે પછી તમને એવું લાગ્યું કે હમણાં કરવું જોઈએ?
સમય આપ્યો ભગવાને. અને બીજી વસ્તુ કે મારા જેવા ઘણી બધી લેડીઝને જેને યંગ છોકરા ગુમાવી બેઠા છે, જવાન દીકરા, તો એ કશું લઈ નથી ગયો, બરાબર છે મારો મેહુલ. તો હાથે સાથે જેટલું થાય એટલું પુણ્યદાન કરવાનું. રોવાથી એ પાછો નથી આવવાનો. એના આત્માના કલ્યાણ માટે સવાર ઉઠીને એના નિમિત્તના ભાગ લઈ, ભાગ મતલબ કે નાસ્તો નાના નાના બાળકોને રોજે રોજ, આ મારું નિત્ય કામ છે, આટલું તો કરવાનું જ એમ.
સાચી વાત છે. હા
એટલે મારો એક ઠેલો ભરેલો તે જોયું છે, એટલું રાખો ને યથાશક્તિ દાન.
હા
એ પાછું મેં વિડીયો નથી લીધો, તે જોયું ને, હું વિડીયોમાં નથી લેતી બને ત્યાં સુધી કે મારે કરવું છે, મારા હાથે કરવું છે, કોઈના પાસે આપણે લેવાનું નથી, બરાબર.
હા, સાચી, હા, સાચી વાત છે.
આ તો મારું કર્મ કરું છું, એમાં શું, મારું કર્મ જે ફાવે જેટલું હોય એટલું કરું છું. કોઈક વાર ના હોય તો બે પડીકાઈ આપું છું, કમ્પલસરી નથી 5 વેચવા, કોઈ બાંધેલું નહીં બકા, પણ કરવું જરૂરી.
હા,
હું તો એવું માનું છું કે તમારા કમાણીનો 10મો ભાગ કાઢવો જોઈએ.
સાચી વાત. બહુ જ મોટી વાત કીધી.
હું કાઢું છું અને મને સારું લાગે છે. હું એકલી ખાતી હોઉં ને એવું નથી લાગતું, મને હજમ થાય છે, મને તૃપ્તિ મળે, મારું આત્માનું કલ્યાણ કરું છું આ બધું કરીને.
કલ્યાણ થાય છે. તમારા દીકરી પણ બહુ જ સારું કામ કરે છે, બહુ જ સારું લખે છે, એટલે તમે એમના વિશે પણ અમને થોડું જણાવજો એટલે અમને આઈડિયા આવે અને પ્રેક્ષકોને પણ આઈડિયા આવે.
અત્યાર સુધીનો જે સોશિયલ મીડિયામાં મારું નામ થયું છે ને, એની પાછળ મારી દીકરી જાનકી ગઢવી, એ રાઇટર છે, ગવર્મેન્ટ જોબ કરેલી છે અને એને થ્રુઆઉટ ઇંગ્લિશમાં ભણાવી છે. પછી એને પોલિટિકલ સાયન્સ કર્યું, આઈએમમાં 2 વર્ષ ટ્રેનિંગ લીધી અને અત્યારે ગમે એ ફિલ્ડમાં જે એને સફળતા જ છે. ઈશ્વરે એકે હજારે એક દીકરી આપી છે અને સક્ષમ દીકરી આપી છે કે મને સક્ષમ કરી છે એણે.
સાચી વાત છે.
એટલે મારો ડાયરેક્ટર મારી જાનકી છે. મને કંઈ ટપ્પો નહોતો પડતો.
વાહ.
પહેલાં અમે ઓલા ડબલા ફોન વાપરતા, એમાં અમે સાપ સીડી રમતા હતા, ઓલું ખબર છે ને ઓલા, હા બસ એના જેવું.
હા હા.
પણ બધું શીખવાડ્યું મારી દીકરીએ. જ્યાં હું અટકું ને ત્યાં મારી જાનકી હોય.
વાહ.
મને ખબર છે હું ક્યાંય અટકવાનું નથી, અટકીશ તો મારી જાનકી છે. બેકગ્રાઉન્ડ મારી જાનકી મજબૂત છે મારા.
હા.
એણે 120 સોંગ લખ્યા, એમાં લગભગ 35 જેટલા રિલીઝ થયા છે.
ઓ.
18 સોંગ ઐશ્વર્યા મજુમદાર જોડે પ્રોજેક્ટમાં કામ કર્યું અને એક ફિલ્મ લખ્યું અને ફિલ્મનું શૂટિંગ પતવા આવ્યું છે.
હા. અરે વાહ.
અત્યારે છે ગીરમાં શૂટિંગ ચાલુ છે એનું. એટલે
તમે પણ બોલિવૂડમાં પણ કામ કર્યું છે અને તમે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં તો કરી જ રહ્યા છો, તો તમને કમ્પેરેટિવ કેવું લાગે છે કે?
હા, પિક્ચર બધા મહેનત કરે છે, બોલિવૂડ હોય ગુજરાતી હોય, બધાની મહેનત દેખાય છે. એમાં એક પાર્ટ બોલિવૂડમાં મને મળ્યો એ ભગવાનની ખૂબ દયા કહેવાય. નકર ટૂંકા સમયમાં કાર્તિક આર્યન જોડે પિક્ચરમાં આવવું, એના નજીક આટલા નજીકથી વાત કરવી, તુંય દૂર લાગે એટલા નજીક હું કાર્તિક આર્યન અમે વાતો કરતા.
હા
કિયારા અડવાણી ઓછું બોલતી હતી પણ સ્માઇલ આપતી, પણ કાર્તિક આર્યન ટુ ગુડ માણસ.
હા. અચ્છા.
છોકરી થોડીક ઓછું રાખે ને, કારણ કે પબ્લિક ઘેરી વરે નકર પછી, એટલે એના લિમિટમાં રહેવું પડે.
હા, સાચી વાત છે, રહેવું પડે.
એટલે મસ્ત માણસ, આખી ટીમ બહુ સારી. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય કે બોલિવૂડ, મહેનત બધા બહુ કરે છે ખરેખર.
હા, બહુ કરે છે.
અને મને બેઉમાં મજા આવી કામ કરવાની, રિસ્પેક્ટ મળ્યું છે એટલું.
આમ પણ તમે જ્યાં જાઓ ત્યાં બધાના ફેવરેટ બની જાઓ છો તમે.
હા, આપણે તો સાકર છે ભાઈ, દૂધમાં ભળી જાય ને છાશમાં ભળી જાય.
છાસમાં પણ પડી જાય.
હા, તો ગળી છાશ થઈ જાય ને. સાકર બનવું પડે બકા, મીઠું બને તો ફાટી જાય દૂધ.
બરોબર છે.
ખારા દૂધવા જેવા ના રહેવાય બકા.
કેવું છે કે તમે શરૂઆત કરી તો તમને ટ્રોલર્સ પણ મળ્યા હશે, બહુ બધાએ ટ્રોલ પણ કર્યું હશે કે તમે આ ઉંમરે શરૂઆત કરી, તો પછી તમે કઈ રીતે ડીલ કર્યું?
એક મંત્ર છે, ઇગ્નોર ભવ. આપણે કોઈ ખોટું કામ કરતા નથી તો કોની મફતની સલાહ લેવાની નહીં. પછી મેં વચમાં સ્કીમ કાઢી હતી કે 5000 ખાતામાં નાખો અને સલાહ આપો, તો બધા બંધ થઈ ગયા.
વાહ, તમારા જોડે શીખવું પડશે આ.
મફતની શું શું લેવાનું દેવાનું, સલાહ દેવાનો કોઈનો રાઈટ જ નથી, કારણ કે ઘર આપણે ચલાવીએ છીએ. ઓકે, આમાં કોઈ એવું નહીં, મોટા મોટા સારા સારા શિલ્પા શેટ્ટીને બધા બનાવો જોવો ને બકા.
સાચી વાત છે.
રૂપલ શાહ આપણે સુરતના બિલ્ડરના વાઈફ છે, બહુ મોટું નામ છે એમનું. એ પોતે સરસ વિડીયો બનાવે છે કોમેડીમાં. હવે એ જો પરવા કર્યું તો એ અત્યારે પોતાની પહેચાન ના બનાવી હતો તો બિલ્ડરના વાઈફ તરીકે જ અત્યારે ઓળખાતા હોત, પણ પોતાની પહેચાન બનાવી છે એના ટેલેન્ટથી.
હા, સાચી વાત છે.
તો અત્યારે એને એટલું સરસ છે રૂપલ શાહનું, જોરદાર રૂપલ શાહ છે.
પછી એક બીજી શાહનું નામ, મારા નામ લોચા પડે, એક મિનિટ. નહીં નહીં નહીં, હું પછી કહીશ.
એક બીજી છે રૂપલ એન્ડ બીજી પણ વાણિયા જ છે. ઝીણી, આઈ એમ સો સોરી બકા.
પણ મગજમાં જતું રહ્યું અને આવું છે કેમિકલ લોચા નામના
કેમિકલ.
હશે બેટા, માફ કરજે મગજ, આમ સો સોરી, તું તો સમજી ગઈ ને બકા. એટલે હંમેશા પોતાના માટે જીવો, પરિવાર માટે જીવો.
સાચા છે,
સલાહ તમે કીધું ને કે મોરલ ડાઉન કરવા માટે આ બે ત્રણ આવે પણ ઇગ્નોર કરવાનું, એનું બહુ ધ્યાન નહીં દેવાનું. પ્રગતિ કરો ને ત્યારે જ આવે પ્રશ્ન.
સાચી વાત છે.
તમે કંઈક કરતા હોય ને સારું કાર્ય, એમાં તો વિઘ્ન આવે ના આવે જ.
આવે આવે ને આવે, આવે ને આવે જ.
જો મારે બોલવામાં મિસ્ટેક થઈ પણ હું નર્વસ થઈ.
ના થયા. આટલું સરસ કામ કરી રહ્યા છો અને સાથે સાથે તમે તમારી રૂટીન લાઈફને કઈ રીતે મેનેજ કરશો? કારણ કે તમારે હેલ્થ પર પણ એટલું જ ધ્યાન રાખવું પડતું હશે, કામને શેડ્યુલ કરવા પડતા હશે, સમય આપવો પડતો હશે, સ્ક્રિપ્ટ તમે લખતા હોવ તો એનું પણ ધ્યાન રાખવું પડતું હશે.
થઈ જાય છે મેનેજ. જે અમે કામ કરતા હતા ને એ માથાબોડ કામ કહેવાય, એટલું ભેંસોનું કામ કરતા.
અચ્છા અચ્છા
આ તો ઇઝી રીતે કામ, કારણ કે my favourite subject, એટલે આ કામ કરવાની મને બહુ મજા આવે છે, કારણ કે આપણું મનગમતું કામ છે ને.
અચ્છા, મનગમતું કામ છે, મેનેજ થઈ જાય.
હા, એટલે આ તો મેનેજ થઈ જાય મારે. અને પ્લસ બીજું એ કે એક સમય હતો કે અમને માથું ઓરવાનો ટાઈમ નહોતો. છોકરાઓને સ્કૂલે મોકલવાનું, સસરાઓનું સેવા કરવાની હોય, ભેંસોનું કામ કરવાનું, કપડાં, વાસણ, લુગડા બધું હાથે કરવાનું.
હા
અત્યારે નહીં કપડાં ધોવાના, નહીં વાસણ ઉટકવાના, નહીં કચરા પોતા કરવાના. રસોઈમાં મા દીકરીની હોય અમારે તે કેટલી હોય.
હા, એટલે તમને ગમે રસોઈ બનાવવું?
ના, બિલકુલ નહીં, મને તો બિલકુલ રસ નથી. આઈ એમ સો સોરી, કારણ કે આપણે એના માટે બન્યા જ નથી ભાઈ. રસોઈ શું ને મારી બેનને બહુ શોખ, એક ભાવનાબેન વાણિયા, મારી બેનને બહુ શોખ મારે એ, કારણ કે એ એમનું ટેલેન્ટ છે.
એટલે જ મેં પૂછ્યો સવાલ, મને ખબર હતી.
બેનને, ઉલ્લાસબેનને બહુ રસોઈનો શોખ છે. ભાવનાબેન મોદી છે, એમને રસોઈનો બહુ શોખ છે. એક દક્ષાબા કરીને છે મારી ફ્રેન્ડ, એમને રસોઈનો બહુ શોખ. એક નૈનાબેન છે, એમને રસોઈનો બહુ શોખ.
એક હું ને શશીબેન બિલકુલ રસ નથી એમાં. એવોર્ડ આપે ને સોનાનો તોય લેવા તૈયાર નથી, કારણ કે રસોઈ ગમતી જ નથી મને.
રસોઈમાં નહીં લેવું.
તો તૈયારમાં કોઈક પૂછે ને કેવું બરાબર મનમાં થયું, મને તૈયાર જ ગમે બેન, હું કંઈ પૂછીશ નહીં, કંઈ ટોટોય નહીં કાઢું કે આમ બન્યું કે આમ બન્યું. મને તૈયાર જ જમણવાર ગમે છે. અને ભગવાન એવા સમયમાં અમને લાવી દીધા છે કે આજે કપડાં, વાસણ, કચરા પોતા બંધાયેલા છે, રસોઈવાળા આવશે આવશે.
સાચી વાત છે.
All is well, all is well.
All is well. તો તમને લાગે કે ફાઇનાન્શિયલી આ બધું જે આપણે કરીએ છીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને, જે બોલિવૂડમાં બી તમે કામ કરો, તો ફાઇનાન્શિયલી એમાં સ્ટેબલ થઈ શકાય? ફાઇનાન્શિયલી સપોર્ટ મળે ખરા?
મળે, પણ તમે મેઇન હીરો હિરોઈન હોય ને તો મળે, બાકી ગાડું હાલે. કારણ કે એ લોકોને તે પ્રોજેક્ટમાં એટલું બજેટ લઈને ના હોય તો આપણને એટલું બધું પૂરું તો ના મળે.
ગાડું ચાલે. પણ આપણી ગાડી અટકે તો નહીં.
નહીં, આના સિવાય આ તો મારું હોબી છે એટલે હું આમાં છું. આના સિવાય બીજું ઓપ્શન ના હોય એ લોકોને કરવું જ પડે. પણ હું ઘણા પ્રોજેક્ટ નથી કરતી એનું કારણ કે મારો સાઈડ બિઝનેસ છે. હું પ્રોપર્ટી એજન્ટ છું.
હા,
જમીન, એગ્રીકલ્ચર જમીનથી માંડીને પ્લોટ, સ્કીમ બધામાં.
અચ્છા, એની માટે પણ દર્શકોને કહી દઈશું કે તમને સંપર્ક કરે.
હા, મારો સંપર્ક કરો તો ડીએમ કરજો મને.
100%.
હા, જેને
તમારી એનર્જી જોઈને અમને થઈ રહ્યું છે કે સાચે ડબલ કામ કરવું જોઈએ અમારે તો.
એનું કારણ છે ભૂમિ કે આપણી જે લાઈફ જીવી છે ને એના માટે મહેનત કરવી પડે.
સાચી વાત છે.
પહેલાં અનાજ ખાઈને જીવતા હતા, અત્યારે અનાજ ઓછું ખવાય તો ચાલે, પણ કપડાં સારા જોઈએ.
હા,
હોનું ઓછું હશે ને તો ચાલશે, પણ કપડાં નવા જોઈએ.
હોવા જોઈએ.
અત્યારે વધારેમાં વધારે કોઈને જો સામાન હોય ને તો કપડાં. કારણ કે મારા ઘરથી જ હું ઓબ્ઝર્વ કરું છું.
કપડાં, હા,
અમે તો બે જોડી કપડામાં 2 વર્ષ 2 વર્ષ કાઢી નાખતા. એ સમય જોયો છે, અત્યારે જોઉં છું. હું તો જો કે હજુ લિમિટમાં જ લઉં છું કપડાં. મારી દીકરીનું જોવો ને એ 2થી 3 વર્ષ પહેરે, પછી તો નવા લેવાના જ હોય મારે, રિપીટ નહીં.
નવા, રિપીટ નહીં.
એટલે એ કપડાં, ચપ્પલનો ઓર્નામેન્ટ્સ આટલું તો બધાને જોઈએ જ.
ઓર્નામેન્ટ
અને સોનું બહુ દયા કરે તો લેવાનું હોય, એ ઘરમાં તો કોઈ રાખતું નથી, એના માટે લોકર ખોલાવવા પડે, બરાબર.
લોકર છે,
તો સમય આવે ત્યારે આ બધું થાય. પણ અત્યારે હાલમાં નાની નાની ખુશી, કપડાં એ કે મોટી વસ્તુ ના કહેવાય, તે નાની નાની મરજીને નહીં મારી નાખવાની.
ના કહેવાય.
જ્યારે દયા કરે ત્યારે હોનું ખરીદો. એક તોલો હોનું ભેગું કરવા માટે જાનકીના કપડામાં કરકસર ના કરાવે. એક હોનું એને કેટલા વર્ષો મારે બગાડવા પડે કપડાં માટે, ત્યારે જ એને એક તોલો હોનું થાય, બરાબર.
એક સોનું થાય,
એમ કે નાની નાની ખુશીઓ ભેગી કરો, કે મોટી ખુશી તો ઓટોમેટિક આવશે.
મોટી ખુશી ઓટોમેટિક.
ટીપે ટીપે સરોવર ભરાય ને, એમ ટીપે ટીપે તમે ખુશીઓ ભેગી કરો, એક આશીર્વાદ લાગે આપણા પરિવારના કે પછી મોટી ખુશી આવશે.
સરળ. આજની જે જનરેશન છે એને તમે શું કહેવા માંગશો? કારણ કે આજકાલ એવા કિસ્સા બહુ જ આવતા હોય છે કે પરીક્ષામાં નાપાસ થયા, કંઈ પણ થયું એટલે કંઈક ને કંઈક એમને ઊંધું જ પગલું ભરતા હોય છે. તો આજની જનરેશનને તમે શું કહેશો?
આ ઘટના તો મારા જ ઘરમાં થઈ છે ને. મારા દીકરાએ 10મા ધોરણમાં હતો, હું એની પાસે નથી, નકર તો એને મૂંઝાવાય ના દેશ કે આટલું હું ડાઈ ડાઈ વાતો કરું છું, મારા જ ઘરમાં મારો જ દીકરા એવું અઘટિત બની ગયું છે, 10મા ધોરણમાં હતો, બરાબર છે. આજે એનો 11-12 વર્ષ થયા મારા મેહુલને. પણ હું તો દરેક દીકરાઓને કહું છું, આ ડિસિઝન લઈ લો, એ તમારો સોલ્યુશન નથી. પાછળ તમારા પરિવારનું એક એક દિવસ જીવતા મરેલા છે જેવા થઈ જાય છે, બરાબર છે.
હા, સાચી વાત છે.
એટલે ડિસિઝન લેતા પહેલાં સોદાન વિચારો, તમે મા બાપનું વિચારો, પરિવારનું વિચારો. કારણ કે જાનકી હતી તો હું જીવવા માટે તે એક ઉત્સાહ છે કે ભાઈ જાનકી છે મારે. ઘણા એવા અમારા ગઢવીમાં છે એવા કિસ્સા કે એક ને એક દીકરો હોય છે અને એણે આવું કરેલું, આવું કદમ ભર્યું છે, તો એનું તો પૂરું થઈ ગયું ને.
હા, હા, સાચી વાત છે.
જીવતા મરે જ્યાં સુધી જાન હશે ત્યાં સુધી, આમ કહેવાય ને, જીવતા મરેલા જીવો રોજે રોજ પીડા એના. અને એમાંય એવા એવા પ્રશ્ન કરતા હોય છે કે કેમ થયું, શું થયું? અલા ભાઈ, પીડાને તાજી ના કરાય, માને દુખતી નસ ના દબાવાય.
ના કરાય, સાચી વાત છે. ના દબાવાય, સાચી વાત છે.
એ પીડા બહુ છે, એ પીડાને તમે ખોલો નહીં, તમે છંટકાવ ના કરો તમે. એટલે એવી ઘટનાને છે ને બાળકોને ખાસ કહો, હિંમતમાં આ કે સોલ્યુશન નથી ને આ ભવિષ્ય નથી.
હા
ભણો તો ઠીક છે, ના ભણો તો ઘણા બધા ઓપ્શન છે જીવવા માટે. બધું કરી શકાય. હવે મેં આવું વિચાર્યું હતું કે સોશિયલ મીડિયામાં આવીને મારે આવું બધું થશે, હે મારું તો કંઈ ભવિષ્ય હતું, પણ નસીબ ક્યારે ખોલે ને એનું કંઈ નક્કી નથી હોતું.
હા.
બકા,
આજકાલના એક સાસુ વહુઓ પણ તમને બહુ જ જોઈ રહ્યા છે, તો એના માટે તમારી શું સલાહ છે?
સાસુઓનો હું તો કહું છું બેસ્ટ ફ્રેન્ડ જ રહેવાય. એટલો બધો વહુનો પ્રેમ કરો કે છોકરાને જલન કરાવો તો દીકરો પોતાનો કરવાની કોશિશ ના કરો. દીકરો તો તમારો જ છે, વહુને તમારી કરી નાખો.
સાચી વાત છે.
અને વહુને તમે ખાલી ફક્ત અમુક ટાઈમ, અમુક વર્ષો આપો ને, 5-10 વર્ષ, ઓટોમેટિક એને એટલો પ્રેમ આવશે ને, કારણ કે તમે પરિવાર સોંપો, એનો ઘર સોંપો તો એને પોતાનું લાગશે.
પોતાનું લાગશે.
આવતા હવે તેને પારકી કરી નાખશો તમે, મારું ઘર, મારો દીકરો, મારું મારું મારું, તો પછી તમારું જ રે. પછી ગમે તે ડિસિઝન આવી જાય ભાઈ, એને પોતાનું કરવા દેશો તો ઘર વળગશે, તો ઘર છોડશે ને. એટલે આ બધી વસ્તુ છે ને અરસપરસ છે, જેવું વાવો ને એવું લણો, આમાં કોઈનું કંઈ નથી ભાઈ.
અરસ પરસ.
જો તમે જેવું વાયું હોય ને એવું જ તમે લણો છો. તમે નિર્દોષ એટલા તો છો ને, એવું નથી 100 કિસ્સામાંથી 20 એવા પણ કિસ્સામાં નિર્દોષ હોય છે સાસુ સસરા, છતાંય એને આવી તકલીફ પડી જતી હોય.
હા,
તો એમાં વહુનો પણ વાંક હોય છે કે જેવા છે માવતર છે, અને માવતરની બધું તમે લો ને એ તમે ક્યાંય સુખી ના થઈ શકો.
વાંક હોય છે.
જેવા છો અપનાવી લો ને. મમ્મી કેમ કચકચ કરતી હોય છે પોતાની, એમ સાસુને જરાક એવો સમજી લો ને કે વાંધો નહીં, બોલે છે, માં છે ને.
હા હા,
જો આવી રીતે બે બાજુનું બેલેન્સ રહે ને,
એકને પણ માં સમજવું પડે ને એકને પણ દીકરી સમજવું પડે, બંને બાજુ રાખવું પડે, તો જ બેલેન્સ થાય,
બંને બાજુ રાખો તો બેલેન્સ છે. અને માં થઈ પોતાની માં સમજીને જો એને ઇગ્નોર કરશે ને કચકચ એની, તો વાંધો ના આવે.
તો વાંધો નહીં આવે.
પણ આ જે પ્રોબ્લેમ અહીંયા જ આવે છે મારું તારું મતે. હું કહું છું દીકરો મારો મારો કોઈ એને પરણાવે જ નહીં, જ્યાં સુધી એને એમ થાય ને કે હવે મારે બીજાનો પારકો કરવો છે તો જ એના લગ્ન કરાવાય.
સાચી વાત છે.
એનો પારકો થવા દેવો પડે ને. માં ક્યાં સુધી આપણે જન્મ આપ્યો છે, ઓલી જીવનસાથી છે એની. એટલે આ બધી વસ્તુ બેલેન્સ રાખતા આવડે ત્યારે પરણાવાય. છોકરાને તે બેલેન્સ રાખતા આવડે, માને તે દુઃખી ના કરે, આવનારી પત્નીને દુઃખી ના કરે, ત્યારે જ મેરેજ કરાય. એને બેલેન્સ રાખતા આવડવું જોઈએ
બહુ સાચી વાત. બેલેન્સ રાખતા આવડવું જોઈએ, બધાએ શીખવું જોઈએ આ વસ્તુ તો.
એમ. મા બાપને દુઃખી ના કરાય. પર્સનલી કંઈક તમારા હસબન્ડ વાઈફનો પ્રોબ્લેમ થાય, અતિની ગતિ થાય તો દુઃખી ના કરો, નીકળી જાઓ ત્યાંથી પછી, બરાબર છે.
દુખી ના, સાચી વાત છે. હા, સાચી વાત છે.
જીવ નહીં બાળવાનો એકબીજાનો.
તો આજકાલ પેલું પણ ચલણ વધારે છે કે પતિ પત્નીને બી અલગ રહેવું છે, એક બુઝુર્ગોવાળી પેલી ફેમિલી નથી. પહેલાં કેવું હતું કે બા દાદા બધા સાથે રહેતા, એક સંયુક્ત કુટુંબ હતું. અત્યારે બહુ જ ઘટી રહ્યા છે.
અમે એવી રીતે જ રહેતા, મારા સાસુ આમ બધા ભેગા જોઈન્ટ ફેમિલીમાં જ હતા બધા. અને એ ટાણે મજા આવી. મારા છોકરા કેમ મોટા થઈ ગયા મને ખબર ને, મને ખબર જ ને, કારણ કે હું ભેંસુમાં સતત કામ કરતી.
ખબર ના પડે. હા,
મારા બાળકો કેમ મોટા થયા મને કાંઈ જ ખબર નથી. ખાલી ભૂખ લાગે ત્યારે જ મારી પાસે હોય, બાકી તો મારી ઢીંગલી મેહુલથી મોટી જાનકી હતી, એને ખવડાવો પીવડાવો મને કાંઈ જ ખબર નહીં. મારા જેઠની દીકરી માયા અને મારા જેઠ, મારા જેઠ, મારા જેઠાણી, એ બધાએ જ મોટી કરી મને. એટલે ખરેખર જોઈન્ટ ફેમિલીમાં જેટલું બાળક એક્ટિવ થાય છે ને, એ બીજી બધા તમારા ઓલા શું કહેવાય ચમનપ્રાશ નહીં, બીજું બધું ખવડાવથી ના થાય.
બોર્નવિટા
હા, બોર્નવિટા XYZ એનાથી ના થાય. એ જોઈન્ટ ફેમિલીમાં જ બહુ એક્ટિવ હોય.
જોઈન્ટ ફેમિલીમાં જ થાય.
મારા બે છોકરા એક્ટિવ હતા. કેમ? જોઈન્ટ ફેમિલી અને ગામ આખામાં રમતા, આમ કેમ રમતા મૂકી દીધા. માટીવાળા થશે તો અલા કૃષ્ણ ભગવાન પોતે માટી ખાતા, માટીમાં રમતા.
માટી ખાતા.
એટલા બધા તમે સેન્સિટિવ ના કરી નાખો કે એને એલર્જી થઈ જાય પછી માટીની. માટીમાં રમવા દેવાય, એ તો થોડાક બગડ્યા હોય પછી એને સાફ કરી નાખે, નવડાવી દેવાય, પણ એને મન મૂકીને જીવવા દેવાય અને માઇન્ડનો વિકાસ થાય.
સાફ પણ કરી કરે. તમે બહુ બધી ગુજરાતી સારી સારી ઇવેન્ટ્સમાં પણ જતા હોવ છો, તો બહુ બધા ગુજરાતી મોટા મોટા કલાકારો સાથે પણ તમે કામ કર્યું છો, તો કેવું તમને અપ્રોચ રહે છે બધા યંગ કલાકારો તરફથી?
બધા ટુ ગુડ. મને તો મારી નજરમાં બધા મેહુલ જ લાગે મને.
સાચી વાત છે.
અને બધા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બધા, મલ્હાર ઠાકર, પછી આપણો ઓજસ રાવલ, હેમાંગ દવે, રોનક કામદાર, બધા ટુ ગુડ માણસ છે, બધા સારા છે, બધા મહેનતથી આગળ આવ્યા છે, અલગ અલગ ટેલેન્ટથી આવ્યા છે.
હા, રોનક.
જેને જે ટેલેન્ટ છે એ આપણે પિક્ચરોમાં જોઈએ છે બકા.
જોઈએ છે.
એટલે તમે કોઈને કહેવાય ને જજ ના કરી શકો, એની મહેનત કેટલી છે ને એને ખબર હોય. એટલે ફટાક એના પિક્ચર જોઈને તમે જવાબ દો છો ને, આને આમ નથી કર્યું, અલા ભાઈ બોલવું સહેલું છે, કરીને બતાવો ખબર પડે.
સાચી વાત છે. અને હવે તો ગુજરાતી ભાષામાં બહુ સારા સારા કામ થઈ રહ્યા છે.
અરે કામ થાય છે જોરદાર, સારી સ્ટોરી લઈને આવે, ઘણી મહેનત કરે ડિરેક્ટર પ્રોડ્યુસર.
હા, સારા પિક્ચરો આવી રહ્યા છે, બહુ જ સરસ કામ કરે. હા, અને ભાષા ઉપર બહુ જ સારું કામ થઈ રહ્યું છે.
હમણાં કાશી રાઘવનું કેટલું બહુ સરસ છે, ઉમરો છે, આ ઉમરો જોરદાર પિક્ચર આવ્યું.
કાશી રાઘવ, ઉમરો, બહુ જ સારા કામ થઈ રહ્યા. હા, બહુ જ સારું કામ થઈ રહ્યું છે.
અભિષેક શાહનું તો પિક્ચર એટલે માનવાનું કે સુપરહિટ જ હોય આપણે.
હા, સુપર હિટ જ હશે.
અને અમારા ધ્રુવભાઈ ગોસ્વામીએ બહુ મસ્ત આ બનાવ્યું ને કાશી રાઘવે, તે અવારનવાર ગુજરાતી પિક્ચર અલગ જ સ્ટોરી લઈને આવે છે, જે વિચાર્યું ન હોય એવી બધી લઈને.
સાચી વાત છે. હા, સાચી વાત છે. વિચાર્યું ન હોય તેવી.
એટલે કચ્છ એક્સપ્રેશન કેવું જોરદાર લઈને આવ્યા.
બહુ જ સરસ હતું.
એટલે હવે ઇમ્પોસિબલ કંઈ છે જ નહીં, બધું પોસિબલ છે. મને એવું લાગે કે ટૂંક સમયમાં આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીવાળા ઓલા સાઉથવાળા કોપી કરશે, યાદ રાખજો તમે.
અરે વાહ, ક્યા વાત હે.
જેમાં સાઉથવાળા બોલિવૂડવાળા કરે છે ને, એમાં આપણી સ્ટોરી ના ઓલું વંશ પિક્ચર
હા, વશનું શૈતાન રમી.
શૈતાન કર્યું ને, કેટલી સ્ટોરીમાં દમદાર હતી.
હા, સરસ સરસ હતી.
આ તો પાર્ટ 2 આવે છે શેતાન, એમાં જાનકી બોડીવાળા.
હા,
ખરેખર બચ્ચાઓ બહુ મહેનતુ છે બધા અને એમનામાં ટેલેન્ટ છે, લાવવાની જરૂર છે બહાર. I am so proud of it Janaki. Janaki નામ રોશન કર્યું. મારી દીકરી પણ જાનકી જ છે, એ નામમાં જ એટલો દમ છે, કારણ કે જાનકીજીનું આપણે સીતામાનું નામ છે.
તમે આટલા બધા લોકો સાથે જોડાયેલા છો, હવે તમારા નવા પ્રોજેક્ટ પણ આવતા હશે, એના વિશે કઈ વાત કરો.
હમણાં 2 થી 3 પિક્ચર આવ્યા, પણ મારા ટીચરનો પ્રોબ્લેમ હતો, એટલે એમાં એવું છે કે હું ઝાઝી વાર ઊભી ના રહી શકું.
અચ્છા.
મારા ઢાંકણી કે ને ઢાંકણી ઘસે, ઢાંકણી બદલાવવાનું કીધું હતું, પણ થોડુંક હું વિચારું છું કે આરામ અને થોડુંક આયુર્વેદિક એક દવા ચાલુ કરવું છે, એનાથી જો ફેર પડતો હોય ને ત્યાં સુધી નથી બદલાવવું, થોડોક આરામ થઈ જાય.
હા હા, બરોબર છે.
એટલે હમણાં કંઈ નથી પ્રોજેક્ટમાં આવી, 2 થી 3 આવ્યા પણ મેં ના પાડી કે હું હમણાં નહીં કામ કરી શકું.
અને રેગ્યુલરના બ્લોગ તો ચાલુ જ છે તમારા, એ તો કન્ટિન્યુ.
એ તો કન્ટિન્યુઅસ, એ તો મારો બ્લોગ તો હોય. હા, 2-3 બ્રેક પડી જાય કામના હિસાબે, કારણ કે ખાલી બનાવવાના ના હોય, એડિટ કરવાના હોય ને.
એડિટ કરવાનું, એડિટિંગ તમે પોતે કરો છો?
પોતે મને જાનકી શીખવાડી દીધું.
અરે વાહ, અરે વાહ,
મને બ્લોગમાં જોશો એટલે ખ્યાલ હશે, એડિટિંગ બાય જસ્સીદાદી પોતે જ, કારણ કે મને ગમે છે, આ મારો ફેવરેટ સબ્જેક્ટ છે ને, એટલે મને બનાવવા ગમે છે, નકર રોજે રોજ કોઈ નથી બનાવી શકતું.
વાવ, બહુ સરસ, બહુ સરસ. કોઈ નથી બનાવી શકતું.
ચલો એ વાત ઉપર કોફી.
અમને સમય આપ્યો, તમારી સાથે વાતો કરીને અમને બહુ જ મજા આવી. દર્શકોને પણ તમારી સાથે વાતો કરીને બહુ જ મજા આવી હશે. એટલે આશા રાખીએ છીએ તમે સ્વસ્થ રહો, મસ્ત રહો, હસતા રહો અને બધાને હસાવતા રહો.
Thank you so much, thank you so much Bhumika.
બેનિફિટમાં આવવા માટે ખૂબ ખૂબ આભાર અને અમારા ખાસ પોડકાસ્ટમાં આવવા માટે ખૂબ ખૂબ આભાર.
બેનિફિટમાં મને પણ બેનિફિટ બહુ મસ્ત. કઈ કોફી?
વેનીલા.
વેનીલા કોફી પીધી. I am so happy, benefit મળ્યો. Thank you so much.
Vanilla coffee પીધી, I am so happy, benefit મળ્યો. Thank you so much.
તમે પણ આવા કલાકારોને જો અહીંયા જોવા માંગતા હોય તો પ્લીઝ કમેન્ટ સેક્શનમાં જણાવો કે તમે કોને જોવા માંગો છો. અમે તમારા સમક્ષ એમની અજાણી વાતો લઈને આવીશું. નમસ્કાર.